ટ્રાફિક પોલીસની કામગીરી સામે એક નાગરિકે વાંધો ઉઠાવ્યો છે. હાલ વડોદરામાં નવરાત્રી મહોત્સવને લઈને શહેરના જુદા જુદા જગ્યા ઉપર મોટી સંખ્યામાં ગરબા મહોત્સવનું આયોજન થયું છે, ત્યારે આવા સમય ટાણે ટ્રાફિક પોલીસની કામગીરી સામે એક ખેલૈયાએ સવાલો ઊભા કર્યા છે. પોતાની લક્ઝરી બસ લઈને પસાર થઈ રહેલો એક જાગૃત નાગરિક ફસાઈ પડતા તેને તંત્ર સામે નારાજગી દર્શાવી હતી. જાહેરનામું પ્રસિદ્ધ કરવા છતાં નીતિ નિયમોનું પાલન નહીં થતું હોવાના આક્ષેપ કર્યા હતા.
આ વિસ્તાર મુજમહુડાનો વિસ્તાર છે અને તમે જાણો છો કે આજે નવરાત્રના તહેવાર ચાલી રહ્યો છે. માતાજીના ગરબા લોકો રમવા માટે આજે બરોડા શહેરની પબ્લિક જોવા જઈએ તો કમસે કમ 10,000 પબ્લિક રોડ પર અત્યારે નીકળી રહી છે અને એ લોકો ફૂલ હસી ખુશીના માહોલમાં નીકળે છે. અને બરોડાના અંદર, સંસ્કારી નગરીના અંદર આ રીતે રસ્તા ખોદી નાખવામાં આવ્યા છે. રસ્તા ખોદવામાં તો આવ્યા છે, પણ એના અંદર આગળ કોઈ બેરિકેડ પણ નથી માર્યા કે નથી કોઈ વ્યક્તિને ત્યાં ઊભો રાખ્યો કે ભાઈ તમે ગાડી લઈને અંદર ના જતા, યા ટ્રાફિક થાય છે તો એને કોઈ કંટ્રોલ કરનાર વ્યક્તિ પણ ત્યાં નથી કે ભાઈ તમે લોકો ધીરે ધીરે આગળ નીકળજો. આજે પબ્લિક બબ્બે કલાક ટ્રાફિકમાં બેસી રહેલી છે. લોકોએ લાખો રૂપિયાના પાસ લીધા હોય છે, કેટલા લોકો એમ એટલા ઉત્સાહથી નીકળતા હોય છે. આજે મારી જ વાત કરું છું કે જ્યારે મારી બસ આજે ગેરેજમાં હતી, મને સપને ખબર નથી કે હું આ ટ્રાફિકના અંદર ફસાઈ જઈશ અને હું જ્યારે અહીંયા પહોંચ્યો છું તો મારી પાછળ કમસે કમ આજે 100 ગાડીની લાઈન લાગી ગઈ છે, પણ નથી અહીંયા કોઈ ટ્રાફિક પોલીસ કે નથી અહીંયા કોઈ ટીઆરપીનો વ્યક્તિ યા નથી કોઈ કોર્પોરેશનનો વ્યક્તિ કે જે આપણને સમજાવી શકે છે કે ભાઈ આગળ ટ્રાફિક છે કે આગળ ખાડો ખોદ્યો છે, તમે આગળ ના જતા. અને આ રીતે પબ્લિકને અહીંયા હેરાનગતિ થઈ રહી છે. લાખો રૂપિયાના લોકોના પેટ્રોલ પણ વેસ્ટેજ જઈ રહેલા છે, પણ કોર્પોરેશનને યા કોઈને પણ કોઈ જાતની પડેલી નથી અને પબ્લિક આજે હેરાન થઈ રહી છે. મારું નામ નીતિન ચૌહાણ.
સમાચારોના સતત અપડેટ મેળવવા માટે Lokmat ન્યૂઝને યુટ્યુબ ઉપર સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકોન દબાવો અને અમારી સાથે જોડાયેલ રહો Facebook, Instagram અને ટ્વિટર ઉપર.